બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણલાલ કી જય. ચ્યવન ઋષિ અને સુકન્યાની કથા. સુખદેવજી બોલ્યા કે મનુનો પુત્ર શર્યાતિ રાજા વેદના અર્થતત્વને જાણતો હતો. તેને સુકન્યા નામે એક કન્યા હતી. એક વખત શર્યાતિ રાજા ચ્યવન ઋષિના દર્શનાર્થે તેમના આશ્રમમાં ગયા. તેમની સાથે કુટુંબ, પરિવાર અને સેના પણ સાથે ગયા હતા. મુનિ તો આશ્રમની નજીક વનમાં તપ કરતા હતા અને સમય વીતતા તેમના ઉપર રાફડો થઈ ગયેલો. રાજા આશ્રમમાં ગયો અને રાજકન્યા અન્ય સખીઓ સાથે વનમાં ફરવા લાગી. એવામાં એણે એક જગ્યાએ એક રાફડો જામેલો જોયો અને તેમાં બે નાના બાકોરામાં ચળકતા બે તેજસ્વી પદાર્થો જોયા. પછી દેવથી પ્રેરાયેલી તે બાળાએ બંને તેજસ્વી પદાર્થોને ભોળપણથી કાંટા વડે વીંધી નાખ્યા, એટલે તેમાંથી પુષ્કળ લોહી વહેવા માંડ્યું. તે જોઈ અને કન્યા ગભરાઈ ગઈ. બાલિકાના કૃત્યના પરિણામે રાજાના સૈનિકોના મળમૂત્ર બંધ થઈ ગયા. એટલે રાજાએ તે વાત સાંભળી એટલે માન્યું કે નક્કી કોઈએ ચ્યવન મુનિને દુભાવ્યો જણાય છે. તેણે પોતાના સર્વ માણસોને પૂછપરછ કરી એટલે રાજકન્યાએ રાફડાવાળી વાત જણાવી. પુત્રીનું તે વચન સાંભળી શર્યાતિ રાજા ગભરાયો. તે પુત્રીને લઈને તે રાફડા પાસે ગયો. રાજાએ ધીમે ધીમે રાફડો દૂર કર્યો અને ચ્યવન ઋષિની સ્તુતિ કરી તેમને પ્રસન્ન કર્યા. પછી મુનિનો અભિપ્રાય જાણી તેમની સેવા માટે રાજકન્યાને તેમની સાથે પરણાવી અને પછી સૈન્ય સહિત નગરમાં પાછો ફર્યો. સુકન્યા સંસ્કારી, પવિત્ર અને નિર્દોષ નારી હતી. તેણે શુદ્ધ મનથી પોતાના ક્રોધિત પતિ ચ્યવન ઋષિની ખૂબ જ સેવા ચાકરી કરવા લાગી. ચ્યવન ઋષિ તેના પર ખૂબ જ પ્રસન્ન રહેતા. આમ કરતા સમય પસાર થવા લાગ્યો. એક વખત દેવોના વૈદ્યો બંને અશ્વિની કુમારો આશ્રમમાં આવ્યા. ઋષિએ તેમની પૂજા કરી. હે કુમારો, કૃપા કરી તમે મને યુવાવસ્થા આપો. બદલામાં હું તમને યજ્ઞમાં સોમરસનો ભાગ આપીશ. અશ્વિની કુમારો સંમત થયા અને સિદ્ધ લોકોએ બાંધેલા ધરામાં તેમને સ્નાન કરાવ્યું. મુનિનું શરીર ઘડપણથી ઘેરાયેલું, કેવળ નાડીઓથી ભરેલું, કરચલીઓ અને પળિયાથી કુરૂપ બનેલું હતું. ધરામાં ઉતરીને મુનિ ડૂબકી મારી બહાર નીકળ્યા એટલે ધરામાંથી રૂપ, લાવણ્ય તથા થનગનતા યૌવનવાળા અને સૌંદર્યયુક્ત ત્રણ પુરુષો બહાર આવ્યા. એક સરખા પુરુષોને જોઈ તે પોતાના પતિને ઓળખી શકી નહીં, એટલે તે પતિવ્રતા સ્ત્રી બંને અશ્વિની કુમારોને શરણે ગઈ. સુકન્યાના પતિવ્રત્યથી પ્રસન્ન થઈ અશ્વિની કુમારોએ તેના પતિને ઓળખી બતાવ્યા. સુકન્યાને તેનો પતિ સોંપી પોતે વિમાનમાં બેસી સ્વર્ગમાં ગયા. સુકન્યા પોતાના જુવાન પતિને લઈ આશ્રમમાં આવી ગઈ. થોડા દિવસ બાદ શર્યાતિ રાજા યજ્ઞ કરવાના હેતુસર ચ્યવન ઋષિના આશ્રમમાં ગયા. ત્યાં તેમણે પોતાની પુત્રીને એક તેજસ્વી યુવાન સાથે બેઠેલી જોઈ આશ્ચર્ય પામ્યા. સુકન્યાને તેમણે પ્રણામ કર્યા, પણ રાજાએ તેને આશીર્વાદ આપ્યા નહીં. તેણે અપ્રસન્ન ચિત્તે દીકરીને ઠપકો આપવા લાગ્યો. સુકન્યાએ કહ્યું કે હે પિતાજી, આ પુરુષ બીજો કોઈ નથી પણ ચ્યવન ઋષિ જ છે. આમ કહી તેણે પતિને વય તથા રૂપ કેવી રીતે પ્રાપ્ત થયા તે સર્વ વૃત્તાંત કહી સંભળાવ્યું.
આ સાંભળી શર્યાતિ રાજા વિસ્મય પામ્યો અને અત્યંત ખુશ થઈ પુત્રીને ભેટી પડ્યો. પછી ચ્યવન ઋષિએ વીર શર્યાતિ પાસે સોમયજ્ઞ કરાવ્યો અને તેમાં અશ્વિની કુમારોને આપવા સોમરસ ગ્રહણ કર્યો. એટલે તરત જ ઇન્દ્રે તે સહન ન કરી ક્રોધાયમાન થઈ ચ્યવન ઋષિને મારવા હાથમાં વજ્ર લીધું, પરંતુ ચ્યવન ઋષિએ વજ્ર સાથે ઇન્દ્રના હાથને થંભાવી દીધો. મુનિનું સામર્થ્ય જોઈ સર્વદેવો કબૂલ થયા અને તે દિવસથી અશ્વિની કુમારોને સોમભાગ આપવાનું શરૂ થયું. બોલ ગોવર્ધનનાથ કી જય, બાળકૃષ્ણ લાલ કી જય.